ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયામાં વિવાદ સામે આવ્યો છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારની ગોકુલનગર સોસાયટીમાં ગ્રાહકોની કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વિના સ્માર્ટ મીટર લગાવી દેવાયા હોવાના આક્ષેપો થયા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, બંધ મકાનોમાં પણ વીજ કંપનીના કર્મચારીઓએ સ્માર્ટ મીટર લગાવી દીધા છે, જે બાબતે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે સ્થાનિક રહીશો અને આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા દક્ષિણ Gujarat વીજ કંપનીની કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન પરવાનગી વગર સ્માર્ટ મીટર ન લગાવવાની માંગ કરવામાં આવી હતી અને ગ્રાહકોની સંમતિ બાદ જ કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠાવવામાં આવી છે.
ये लोग मीटर लगाने गए तो हम पूछे नहीं, बिना बिना परमिशन लिए, हम लोग से बिना पूछे ये लोग लगा के चले गए। और कोई कोई पूछे भी है तो बोले कि ये लोग अ, मतलब आप लोग मत पूछो, बोले भी नहीं। अगर कोई कोई पूछे भी है तो वो लोग नहीं बताए, ऐसे लगा के या चले गए। नहीं, कुछ नहीं बताए, कुछ कोई से बोले भी नहीं। शाम के टाइम में हम लोग बाहर भी बैठे थे, फिर भी वो लोग कुछ नहीं बोले।
પરમિશન જે લેટર છે એ પણ લેટર સોસાયટીના પ્રમુખને પણ નથી આપ્યો, ના તો ઘર માલિકની પરમિશન લીધી છે. અને જીબીના અધિકારીએ અને જે એજન્સીના લોકો છે એ લોકોએ ગઈકાલે રાત્રે મોડા રાત સુધી ઘર્ષણ કર્યું અને હજી પણ એ વીસ મીટર એની એ જ હાલતમાં છે. સમગ્ર Gujarat ની અંદર, સમગ્ર ભરૂચ જિલ્લાની અંદર આવા જેટલા પણ સ્માર્ટ મીટર ગેરકાયદેસર બેસાડ્યા છે, તમને એમ લાગે છે કે મંજૂરી વગરના છે તો આમ આદમી પાર્ટીનો સંપર્ક તમે કરી શકો છો. અમે તમારી સાથે હર હંમેશ આ લડતની અંદર તમને ન્યાય અપાવવા માટે અમે ઊભા રહીશું.